જ્યાં જ્યાં ભૂમિ પવિત્ર છે ને ત્યાં સંતોની પધરામણી થાય. અને એટલે મહાપુરુષો સંતો વાણી દ્વારા, સત્સંગ દ્વારા, કોઈ લોકગીતો દ્વારા, કોઈ એવા શબ્દો દ્વારા આપણના જીવનની અંદર જે જીવ આ શરીર ધારણ કર્યું છે ને જીવાત્મા બનીને ફરે છે, જીવ દશામાં ફરે છે, એને એક શિવ તરફનું પ્રયાણ કરવા માટે આવા સંતો આપણને રાત દિવસ એમના શબ્દની ટકોરો કરી કરી અને જીવમાંથી શિવ બનાવવા માટે કરી રહ્યા છે. હવે બનવું ન બનવું એ તમારા હાથમાં છે. એટલે મહાપુરુષો કહે છે કે પરમાત્મામાં પ્રેમ નથી અને મુક્તિ ક્યોથી થાય? દીવો પ્રગટ્યો નથી એ દેહમાં તો અંધારું ક્યોથી જાય? અંધારાને ભગાડવું છે પણ જતું રે જતું રે જતું રે એમ કહેવાથી ન થાય. એક દીપ પ્રાગટ્ય કરે એટલે અંધારાને કહેવું ન પડે, જતું રે બસ આ સોન. અને એટલે માટે મહાપુરુષો કહે છે, આયો છે ખરો પણ જાણ્યો નથી, મનુષ્ય દેહ તણો મરમ. એક શેર અનાજને કારણે તે તો કરોડો કોટે બોજ્યો છે. જો જરૂર હતી એક હવા શેરની આ કોઠી ભરવાની, પણ એટલું બધું કરીને બંધાઈ ગયો ને એમાંથી પછી છૂટી નહીં કહેતો. છૂટવા માટે આ ઉધમ છે, બીજું કોઈ નથી. છૂટવું હોય કેવી રીતે છૂટાય? ઘણાય કહે છે કે બાપુ અમન છોડાવો. કીધું પેલો તને બોધ્યો છે કે નહીં મને કે. અમન છોડાવો પણ તને બોધ્યો છે ઈ કની તો મને કે, તરત છૂટાડી દઉં. તું તારી જાતે બંધાણો છે. જીવ જમ જમ છૂટવાનો ઉદ્યમ કરે એમ બમણો બંધાય, પોતાના બળથી કદી ન છૂટે ને છોડાવે સદગુરુ રાય. સદગુરુ સિવાય કોઈ છોડાઈ શકે એવો છે જ નહીં. ભલે પછી કોકા કોલા વાળો હોય, પેપ્સી વાળો હોય કે ધીરુભાઈ અંબાણી હોય, એ છોડાઈ ન શકે. અને એટલે આમાંથી કદાચ થોડું થોડું બધાને સત્સંગ ન ઉતરે તો કોઈ નહીં, પણ રામ નામની જય તો બોલવી એ આપણા આ ધર્મની અંદર લખેલું છે સાહેબ. અને જય બોલો ને એટલે મુખ પવિત્ર થાય. પછી શિબાકાન પેપ્સ્યુડેન્ટ કોલગેટો કહેશો જ નહીં થાય. હવે બધાને એમ છે કે આપણે અસલ કોલગેટ વાપરીએ છે ને એનાથી મોઢું પવિત્ર થાય. મોઢું પવિત્ર અને મુખ પવિત્ર કરવું હોય તો રામ નામની જય હોવી જોઈએ. જયનો નાદ થવો જોઈએ અને નાદથી અંતર મન ખીલી ઉઠે અને પરમાત્મા સ્વરૂપા મન બની જાય. મન એવું છે, પણ મનને જો ઠેકાણે ઠેરાઈ ગયો ને તો મન જ પરમાત્મા બની જાય, બીજું કોઈ છે નહીં. પરમાત્મા કોઈ જુદો છે? જે જુદો માનીને ફરે છે ને એ બધો ભય છે. કારણ કે સવારામ બાપા એની અંદર પ્રમાણ આપી દીધું કે પડ્યું છે ત્યો ગોતતો નથી ને ગોતે છે શેટે શેટે. તીર્થ વ્રત એ બહુ કરે પણ જાય બદ્રીનાથના બેટે. જેની સુરતા સુઘર સમેટે એને ઘટમાં સાહેબ. એ પરમાત્મા તમારા ભીતર, તમારી અંદર, અરે બારે છે ને અંદર છે ને મધ્યમાં છે. જો નજર નાખું તો સોમળો, પણ તમે મેલી દો આ મનનો મોંયથી ઓમળો. જ્યાં સુધી મનનો ઓબળો ન મૂકે ને ત્યાં સુધી પરમાત્માનું દર્શન ન થાય સાહેબ. પરમાત્મામાંથી નથી આવતો, કોઈ પાતાળમાંથી નથી આવતો, પરમાત્મા તમારા ભીતરથી પ્રગટ થાય. દયા, ગરીબી, બંદગી, ક્ષમતા, શીલ સુજાણ, ઇતને લક્ષણ સાધુ કે કહે કબીર તું જાણે. તમારી અંદર દયા પ્રગટ થાય તો સમજો કે ધર્મ પ્રગટ થાય. અને ધર્મને હાચવવાનું કામ મનુષ્ય કરી શકે હો, બીજું નહીં. એવું નહીં કે આ બધા બેઠા એ બધા મનુષ્ય. મનુષ્ય તો સદગુરુના ચરણમાં જઈ અને એવી એક જડીબુટી છે ને એ આલે ને તો તમે મનુષ્ય બની શકો. નહીતર કંઈક મનુષ્ય, કંઈક મને ખડા, કંઈક દોઢા ને કંઈક ઢોર, કંઈક દરબારની ડેલી ઉપર શોભતન, કંઈક સાહેબનો સોર. બધાને આ શરીર મળ્યું એટલે એવું ન સમજવું કે આપણે માણસ છીએ. માણસ બનવા માટે સદગુરુ તમને પાંચ વસ્તુની પ્રતિજ્ઞા રાખે. દારૂ ન પીવો, જુગાર ન રમવો, ચોરી ન કરવી, જારી ન કરવી. સાહેબ, આવું આવું પાંચ વસ્તુ જે શીલબંધ મારી દે. અને પછી કહે છે કે શીલવંતા સાધુને વારંવાર નમીએ, જેનો બદલાય નહીં, એનું વર્તમાન ન બદલાય. જેને પ્રતિજ્ઞા ઉપર, ગુરુની જે વાત ઉપર, જે વચન ઉપર જેને વિશ્વાસ આવી ગયો ને, એનું મન ડગે નહીં, બદલાય નહીં. ડગવા માટે હાલ તો ચૈતર મહિનો ચાલે છે લકીભાઈ. ભલભલા ગુરુમુખીઓ જઈ જઈને ઊંધા પડે છે. હે, તમને ગુરુ મહારાજે સમજાયું તો કે હે માં હારું કરજે. મોય તો સાખીમાં મને ઘણા વખત સાખીમાંથી સત્સંગ થાય કે સરસ્વતી માં સુર દેજો, ગુણપતિ દેજો મને સ્નાન, પંચદેવ મને રક્ષા કરજો, બ્રહ્મા વિષ્ણુ. હવે તમારે ગુરુ ધારણ કર્યા પછી વાઈન પણ માગવાનું ચો આવે કે મને આર્યું આપજો? એ તો ગુરુના ચરણમાં બધું પડ્યું છે. ગુરુ ધારણ કરો એટલે બધું ઈ પંચદેવ મળીને તમારી રક્ષા કરવા આવે, માગવું ન પડે. એવી વાત ગુરુ ચરણમાં નિષ્ઠા જેની પાકી થઈ જાય ને, એનું મન ન ડગે, એના કામ થાય સાહેબ.
નરસિંહ મહેતા જેવાને કામ કર્યા છે ને, 52 52 વખત આવીને કામ કરી ગયો. હે, કોઈ દાડો કે મારું આ કામ પરમાત્મા કરજે. એ ચિત્તને તું સિદ્ધ ચિંતા કરે, મારા કૃષ્ણ કરવું હોય તો કરે. તમે કેવો અંદરથી ભાવ પ્રગટ કરો છો એના ઉપરથી ભગવાન પ્રગટ થાય છે. તમે કદાચ મન દોષ વાળું લઈ અને જો બહાર નીકળો છો તો સમજો કે મનની અંદર દોષ પડ્યો છે, સમજો અમે દુશ્મન ઊભો થાય. મનની અંદર મિત્ર પ્રગટ થયો છે તો હોમે મિત્ર મળે, મનની અંદર શત્રુ પ્રગટ થયો છે શત્રુ મળે. તમે જેવો ભાવ પ્રગટ કરો એવું હોમે આવે. હે, રાત હોય તો હોમે દિવસ આવે, નર હોય તો નારી આવે, કાળું હોય તો ધોળું આવે. પણ એક જ વસ્તુ છે જેનો પર્યાપ્ત શબ્દ કોઈ નથી, જેની અંદર આનંદ આવે ને તો હોમે પરમાનંદ આવે. તમારે પરમાનંદને મેળવવું છે કે તમારે શું કરવું છે એ બાજી તમારા હાથમાં છે. રજકણ તારા રજડી જાશે, રણમાં ઉડી છે રેત, બાજી છે જીયા તારા જ હાથમાં. ચેત ચેત નરતો અને ચેતીને હાલશો તો પાર લગી જાશો. આ ભવસાગરની મોય આ કાયાનો હિંડોળો રચો, ડગમગ ઝોલા ખાય. એ માલદે તમે ચેતીને હાલો. ભારતની એક મેવાડની સતી સાહેબ રૂપાદે માલદે જ્યારે ચોરી કરવા બેઠેલો, ગુરુના ઘરની ચોરી કરાઈ રહ્યો કે આ ગુરુ મહારાજને બધા શું કરે છે મારે જોવું છે ને કોઠીમાં હંતાણો છે. તાણે આ તો અત્યારે તો બધા પટારા અલગ અલગ આવી ગયા છે, ટેકનોલોજી ને ઇન્ટરનેટ આવ્યું છે ને એટલે બધું અલગ આવી ગયું. પણ પેલા માટીની કોઠીઓ આવતી અને નેચે કોણું આવતું એથી દોણા કાઢતા. અને એમાં માલદે હંતાણો કે આ બધા શું કરે છે. પણ ભગવાન નકલંગનો પાટ નાખી સાહેબ બેઠા છે ને જ્યોત જ્યારે જોખી પડી ને એટલે આજે એમને કીધું કે નક્કી આની અંદર કોક નુગરો આવી ગયો છે, નકા જ્યોત જોખી પડે. અને રૂપાદેને ખબર પણ પડી ગઈ કે નક્કી માલદે આવ્યો લાગે. અને તરત જ રૂપાદે કીધું, હો સાધુડાના ઘરમાં માલદે એ ચોરી નાર કરીએ રે જીરજી હોજી. અને એવી જોઈતી રે વસ્તુ રે માગી લઈએ, એ રાહુલ માલા જાગો મારા જૂના જુગના જોગી રે, જીરે જી માલ દે. જૂના જોગના જોગી, જૂનો જેને જોગ થઈ ગયો હોય નીર્યો જોગી હો. 3.5 મીટરનું કાપડ પહેરીને, હે બચ્ચા આ દે તેરા ભલા કર દઉં. અરે તારું ભલું નહીં થતું તો શું કોકનું ભલું કરે? હે એવા જોગીની વાત નહીં, જેને ગુરુ મહારાજના વચનનો જોગ મળી ગયો એ જોગી, બાકી બધા જોગી. અને જોગી મળી જાય ને તો જ અમે જીવીએ. હે જોગી રે મળે તો અમે જીવીએ, કોઈ રે બતાવો મને એવો જોગી રહ્યો. એ જોગી આપણામાં મળવો છે અને આપણી અંદર ભીતર બિરાજમાન છે. અને ગોરખનાથજીએ કીધું છે કે તમે બોલતા પુરુષને દાવો તો મટી જાય આ બધો સંસારનો દાવો. તમે બોલતા પુરુષને એ કાયા નગરીમાં જોઈ લો, તપાસી બેઠેલો છે મોય એક બાવો. ચેવો બા વો, બાના ઘરમાંથી નીકળેલો, માધ્ય શક્તિ પ્રગટ કરેલો એવો બાવો, જેની બા વાહ કે ની બાવો. નક બા કંટાળી ગઈ હોય અને બાવા બની ગયા હોય એમાં મજા ન આવે. આ તો ભાદરવાનો તાપ પડતો હતો ને એકદમ બાજરી વાઢવાના આવ્યું એટલે મને જોર આવ્યું, નીકળી ગયો અહીંયાથી ડબલું ભરીને. ઘરવાળીને કીધું કે આવું છું હું. એટલે ઘરવાળી મને રોજ આર્યો મશ્કરીઓ કરે, આજે પાછો આવ્યો, પણ જોઈ ગયો પાછો વળીને આવ્યો. 1 મહિનો, 2 મહિનો, 3 મહિના, 4 મહિના, 100 મહિના વીતી ગયા. અરે પાછો ના આવ્યો એટલે ઘરવાળીની ચિંતા થઈ અને ગોમવાળા પેલી મજબૂર કરવા માંડ્યા કે હવે આર્યો આવે ને કંટાળી નક્કી જતો રહ્યો, કોતક મરી ગયો. હવે આ બચારા નાના નાના બચ્ચા છે તો આનું શું કરવું, આપણે કોણ એનું પાલન પોષણ કરે? એનું હજી જવાની છે ને એને બીજા ઘેરે વિશાળ કરો. એટલે ગોમવાળાએ મજબૂર કરી એના મા બાપને હું મા બાપે બચારાને બીજી જગ્યાએ કર્યું. હવે પેલો જે 100 100 7 7 મહિના બહાર નીકળી ગયો હતો ને એ ચોક બીજા ગામમાં જઈને દાઢી વધી ગયેલી ને જટાઈ વધી ગયેલી ને કોઈક ગુરુ મહારાજ એવા મળી ગયા તાત્કાલિક, એટલે લગાઈ દીધો ને સંન્યાસ જેવો ધારણ કરી નાખ્યું જનકરામ મહારાજ. અને બેઠેલો હનુમાનનું મંદિર ગોમના ગોદરે ઓમ જંગલમાં હો, અને એ મંદિરે આવીને બેઠેલો આવ્યો. 4-5 જણા પછી સેવકો નીકળ્યા એટલે બાપુ બેઠેલા ભાળ્યા ને કે કોઈ મહાત્મા લાગે છે. 5 જણાને એમ થયું, બાપુ અહીંયા કેટલા દિવસ? કે હું તો બસ હરી કરે થાય મને ઓમ અડધો સંન્યાસ જાગી ગયેલો મોય છે. 5 જણાને દયા આવી કે બાપુ તડકાના બેઠા છે ને લાવો તો ચા પાણીની સગવડ, કોઈ ઠંડુ પાણી કરીએ, કોઈ બાટલા લાય, કોઈ ચા લાય. પેલા જોવતું એવું જ મળ્યું.
પાંચ જણા કે બાપો, હનુમાનજીનું મંદિર ઘણા વર્ષોથી પડ્યું છે, આજુબાજુમાં બધા ઝાડા થઈ ગયેલા છે, જમીને ઘણી છે અને મંદિરની કોઈ પૂજા કરે જો તમે હોય રહેવા માંગતા હોય તો તમારી બધી સગવડ અમે ગામવાળા લોકો થઈને કરી લેવું. અચ્છા બચ્ચા એસા હે કે હા એસા હે. સગવડ કરી અને જોવતું તું દોડવું તું ઢાળ મળ્યો. ઘણા ઘણી વારમાં તો થોડીક ઓયડી કરી આલી ને હા કરી આલ્યું એ કરી આલ્યું, ચાલુ થઈ ગયું. થોડા સમય બન્યા 4-5 ગાયો લાયા. બાપુ લ્યો ગાયો. હવે ગાયને ઘાસચારો ચોથી લાવી આર્યા? પેલા કે બાપુ અમે રોજ ઘાસચારો તમારા તો નાખવા આવતા હોય તો આર્યું અમારે કોમ તો હોય ને, તો એમ કરો ને આ જમીન હનુમાન દાદાની ઘણી પડી છે, તમે કહો તો અમે ગોમવાળા ફાળો કરો, વાળા ઘટાઈને થોડીક જમીન હરખી કરીને તમે ના પણ ઈરી વાવો, હનુમાન દાદાની છે, અમારે કોઈ જરૂર નથી. અચ્છા બચ્ચા એસા કરના કે હા એસા કરના હે. કર્યું, જાળા બાળા ગાંઠીને 5 વીઘા જમીન ગાંઠી હોય છે. અસલ કે બાપુ ખેડીને તૈયાર કરીને જાર વાઈ, જાર ટોવાન ચાલુ આવ્યું ભાઈ, કહણા ફૂટ્યા. પેલા કે બાપુ અમારે ભેંસો ને ગાયો ને ઘરે ઘરવાળાનું બચ્ચા બધાય છે, બધું કરી શકો, તમને કદાચ ચારા વાળી આલા 2 કલાક, પણ ટોવા માટે આખો દાડી અમે ના રહી શકો. આ તો કોમ તમારે જાતે કરવું પડશે. કે બાપુ કીધું કરશે, કોઈ વાંધો નહીં. ગોફણ લઈ આલીને માળો મોટો ઘાલીને માળા ઉપર આર્યા સડતા હતા. ભૂલે ચૂકે પેલી દીકરીનું જે સગપણ બીજી જગ્યાએ કર્યું ને એ જ ગામમાં કરેલું. અને તાણે પાણીની સગવડો અત્યારે ભેજે નળ છે ને એ નતા, કુએ પાણી જવું પડે, કોઈના બોર ઉપર પાણી જવું પડે. એટલે એમાં આ પાણી બચારી ભરવા માટે નીકળી ગયો થઈને અને પેલો જારી ઉપર હોલા ઉડાડતો તો આમ ગોફણ ફેરવીને હટ કરે એટલે પેલી અવાજ હોપળી ગઈ કે મોનો ના મોનો પણ આ અવાજ મારા ઘરવાળાનો છે. દોડીને એ જઈને ઓમ હોમી નજર કરી એટલે પેલો સાધુના વેશમાં તો પેલી ઓળખી ગઈ, પણ પેલો ઓળખી ગયો. આમ કીધું કે બુન ચિયા ગામના છો? કે મૂર્ખા મરી જા મરી, તારે ઓલો ટોવો તો આપણી બાજરી. એટલે ઘણાય ઓમાં પાછા અમે તો જે અખાડામાં જશે ઘણાય જોવે છે કે બધા 99% ઓલટ ટોવે છે. ભજન કોક કરી શકે સાહેબ, મરું પણ માગું નહીં શરીર કરે કાજ, પરમાત્મા માગતો ન આવેલા. ભગવાનના કાર્યમાં કદાચ કોઈ કરતો હોય, કોઈ તપ કરીને સાહેબ જો કરતો હોય એના માટે વંદન છે. પણ જો જોઈને તમે હેરાન કરતા હોય ને દક્ષિણા માટે હેરાન હેરાન કરતા હોય તો એ મેળ આવે એવો નથી. અને એટલે મહાપુરુષો કહે છે કે આમાં જો કદાચ જીવન મળ્યું છે તો કંઈક કરી લ્યો, આ અવસર ફરી ફરીને આવવાનો નથી. બધું આવી જાય પણ મનુષ્યનું ટાણું ના આવે. મનુષ્યનું ટાણું છે ને મુશ્કેલ છે, અને મળી ગયું છે તો કંઈક જીવનમાં કરી લો, શું કરવાનું? તો આપણા સંતો શાસ્ત્રો, હરિગુરુ સંતો પુકાર કરે છે કે તું તને જાણી લે, બસ, બીજું કાંઈ કરવાનું નથી. તારી આત્માને ઓળખ્યા વિના લખ 84 ના મટે. આ ભ્રમણાઓ પડી છે ને ભાગ્યા વિના તારા ભવના ફેરા ના ટળે. ભક્તિનું પ્રમાણ શું? તો તમે ભક્તિ જો કદાચ સાચે સાચી વરી હોય અને ગુરુનો વચન જો હર્યો હોય ને, તો તમારી અંદરથી પેલો ભય નીકળી જાવો જોવે. ભય તો ના નીકળે ને તો ભક્તિ નથી કરી, તમે ખાલી ડોળ કરો છો. ઘણા જનકરામ મહારાજે સુંદર વાત કરી કે મંજીરાત વગાડ્યા અને છેલ્લે આવતે આ ભૂવો પાસે ગયા. મારી ના નથી ભૂવો ને ભાઈ, પણ તમને ઊંધું ગલાવતા હોય ને ચાર ભાઈમાં આવીને વિખેરીને અલગ અલગ કરતા હોય એવા ભુવાથી વિરોધ છે. અને હાકોટો કરીને કી કે ખમાન મજાન, પછી 12 વાગે એટલે કે ભાઈ નિવેદ લાવો, એટલે નિવેદ દરવાજાથી હેડતું આવે, એમાંથી વિરોધ છે. પણ કદાચ કોઈ બેન દીકરી દુખી હોય અને એની શ્રદ્ધા ઉપર જો તમે ટેક રાખો, એનો વિશ્વાસ રાખો અને એમાંથી કંઈક કલ્યાણ બને, તો સમજજો કે તમારા માટે કોઈક આનંદ છે. પણ એ બધું છે ને સગવડ વાળું છે, અમારી ભાષામાં નથી આવતું. એ બધું સગવડ વાળું. સગવડ જ્યાં સુધી જોવે ત્યાં સુધી તમને એ કરો એટલે તમને મળે, મળે ને મળે. પણ તમારું કોણ? હે, એ બધી શરીરની સગવડો છે અને શરીરની સગવડો તમને શરીર છૂટી જાય ત્યારે સગવડો પડી રહે છે. હે, તો તમારું કોણ? તો સંતોએ તુલસીદાસે કીધું કે એક સંત સગા, એક ગુરુ સગા અને એક સગો છે અંતે રામ. તુલસી કહે આ જીવને તીનો ઠોર જ વિશ્રામ. બીજે ચોય જીવને ઠેકાણો છે નહીં, નહીતર આખા જગતમાં હાલ તો સાહેબ લાય લાગી રહી છે. હે, અરે નથી શાંતિ જગતમાં મળતી અત્યારની આ દુનિયામાં. એ જો તો લાગી રહી છે લાય અત્યારની આ દુનિયામાં. આમાં કલેક્ટર બેઠો કકળાટ કરે ને મામલતદાર મનમાં મુજાય, સર્કલ બચારો શું કરે? આ તો ધાર્યું તલાટીનું થાય અત્યારની દુનિયામાં. બાપ દીકરાને ઓમાં બને નહીં અને સાસુ વહુ ટકરાય. વહુ છે એક્સપ્રેસ અને સાસુ છે લોકલ, અને રોજ રોજ એક્સિડન્ટ થાય અત્યારની દુનિયામાં. કલેક્ટર કને જોણવો, મામલતદાર કને જોણવો?
તો કે સસરાને તમે કલેક્ટર જોવાણજો અને સાસુ છે મામલતદાર. પરિણામે તમે સર્કલ જાણજો, નેની વહુ અત્યારે તલાટી ગણાય અત્યારની દુનિયામાં. મનખો મળ્યો છે સાહેબ, મોજ માણી લેજો હો, નહીં મળે બીજી વાર. અને એટલે સંતોએ વાણીમાં બે લીટી ગાજો હો. અરે.